ભરૂચની NarayanVidyaviharVidyalaya ખાતે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે નિશાળ સાંભરે રે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પશુપાલન અને ડેરીના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી NarayanVidyaviharVidyalaya ખાતે વિદ્યાર્થીઓ માટે અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે શાળાની રજત જયંતિ નિમિત્તે નિશાળ સાંભરે રે કાર્યક્રમનું પશુપાલન અને ડેરીના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની વિશેષ ઉપસ્થિતિમાં આયોજન કરાયું હતું, જેમાં મહાનુભાવોના હસ્તે ધોરણ દસ અને બારના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન અને ત્યારબાદ તપોભૂમિ Bharuch અને નિશાળ સાંભરે રે નામના પુસ્તકનું વિમોચન વિધિ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને ટ્રસ્ટીગણોનું પણ સન્માન કરાયું હતું. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, શાળાના આચાર્ય ડોક્ટર મહેશ ઠાકર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ભણતા હોય ત્યારે લખવાનું, બોલવાનું, પ્રાર્થના સભામાં ઊભું થવાનું અને બે ત્રણ લીટી બોલવાની મળી ગઈ હોય તો આખો દી પાવર રહેતો હતો. અમારો વારો એમાં નહોતો આવ્યો, પણ એ સ્કૂલના દિવસો પછી શામળિયો બોલ્યો તને સાંભળે રે, હાજી બાળપણાની પ્રીત મને કેમ વિસરે. સાહેબ, દુનિયાના જગતની અંદર ભાઈબંધીનો જોટો ન મળે એવી મિત્રતાની જોડી એટલે કૃષ્ણ સુદામાની જોડી. એણે આ ટાઇટલ વાપરેલું છે. પછી શામળિયો બોલ્યો તને સાંભળે રે, હાજી બાળપણાની પ્રીત મને કેમ વિસરે, આપણ ભણતા ઋષિ મુનિને ઘેર મને કેમ વિસરે.